टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સોશિયલ મીડિયા પર મહિલાઓના અશ્લીલ વિડીયો વેચવાનો વેપાર આજકાલ બેફામ રીતે ફેલાયો છે. અગાઉ હોસ્પિટલમાં સીસીટીવી કાંડ અને મહાકુંભના મહિલાઓના સ્નાન કરતા વિડીયોને લઈ ચોંકાવનારા ખુલાસા થયા હતા, જેમાં ટેલિગ્રામ પર લિંક મોકલીને મહિલાઓના અશ્લીલ વિડીયોનો વેપાર કરવામાં આવતો હોવાની હકીકત સામે આવી હતી. તેવામાં વડોદરાથી એક મૌલાના ઝડપાયો, જે મહિલાઓના સ્નાન કરતા વિડીયો ઉતારતો હતો. વડોદરાનો આ એ જ મૌલાના છે જેના મગજમાં ગંદકી ભરેલી હતી. મૌલાનાનું કામ ધર્મનું જ્ઞાન આપવાનું હોય છે, લોકોને સારા માર્ગે લઈ જવાનું હોય છે, પરંતુ આ મૌલાનાના મગજમાં હવસનું ભૂત સવાર હતું, તે ભાન ભૂલી બેઠો હતો. તેનું નામ હારૂન પઠાણ છે. હારૂન બાથરૂમમાં સ્નાન કરતી મહિલાઓના અશ્લીલ વિડીયો ઉતારતો હતો. જો કે વડોદરાના કલ્યાણનગરના રહેવાસી હારૂન પઠાણને પોલીસે ઝડપી પાડ્યો છે. ફતેગંજમાં રહેતી 28 વર્ષીય મહિલા ઘરકામ કરે છે અને તેના પતિ ડ્રાઇવિંગ કરે છે. ગત શુક્રવારે મહિલા તથા તેના સાસુ ઘરે હતા. બપોરના 1:30 વાગ્યાની આસપાસ મહિલા નહાવા માટે બાથરૂમમાં ગઈ હતી, જ્યારે તેના સાસુ ઘરે નમાજ અદા કરતા હતા. આ દરમિયાન મહિલાને બાથરૂમમાં અચાનક એક મોબાઈલ જણાયો. મહિલાને કોઈ વ્યક્તિ તેના બાથરૂમની જાળીમાંથી ફોન મારફત વિડીયો ઉતારતો હોવાનું જણાયું, જેથી તેણે સાસુને બૂમ પાડી અને કહ્યું કે અહીં કોઈ છે. પરંતુ મહિલાના સાસુ બહાર જોવા ગયા ત્યાં સુધી તો હારૂન રફુ ચક્કર થઈ ગયો હતો. મૌલાના હારૂન પણ મહિલાના ઘરની નજીકમાં જ રહે છે. જ્યારે મહિલાએ આ બાબતે સ્થાનિકોને વાત કરી તો સ્થાનિકો મહિલાને ખોટી ઠેરવવા લાગ્યા, જેથી મહિલાએ સીસીટીવી ચેક કરાવ્યા, જેમાં તે હાથમાં મોબાઈલ લઈને જતો દેખાયો હતો. ઘટનાને લઈ મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી અને મૌલાનાને કડક સજા થાય તેવી માગણી કરી હતી. પોલીસે તપાસ કરતા મૌલાના હારૂન કલ્યાણનગરના મદ્રેસામાં અભ્યાસ કરે છે અને તે ધાર્મિક વિધિ કરાવે છે. જો કે હવે પોલીસે તેની જ વિધિ કરી નાખી છે. સારું થયું કે મહિલાએ હિંમત દાખવીને ફરિયાદ કરી, જેના કારણે મૌલાના ઝડપાઈ ગયો, નહીં તો તે બીજી મહિલાઓના પણ આવી જ રીતે વિડીયો ઉતારતો હોત. આવા મૌલાના સમાજ માટે કલંક છે. તેઓ પહેલા આવા વિડીયો ઉતારી લેતા હોય છે અને ત્યાર પછી મહિલાઓને બ્લેકમેલ કરીને તેમની પાસેથી રૂપિયા પડાવતા હોય છે, તેમનું શારીરિક અને આર્થિક શોષણ કરતા હોય છે.
આવા મૌલાનાઓને કાયદાનો પાઠ ભણાવવો જરૂરી છે, નહીં તો આવા મૌલાના બેફામ બનીને પોતાની આવી ગંદી હરકતો કરતા જ રહેશે.